ધાનેરા બિઝનેસ ગ્રુપ દ્વારા મહિલા સશક્તિકરણને ધ્યાનમાં રાખીને યોજાયેલા ત્રીજા એક્ઝિબિશનના બીજા દિવસે હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. વેસુ ખાતે આવેલ વિજયલક્ષ્મી હોલમાં ધાનેરા બિઝનેસ ગ્રુપ દ્વારા મહિલાઓને આર્થિક મદદ મળે તે માટે ભવ્ય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીજા દિવસે સુરત શહેરના સેવાના કાર્યમાં ખૂબ જ મોટું નામ ધરાવતા છાંયડો સંસ્થાના પ્રમુખ ભરતભાઈ શાહ અને જોટા હેલ્થ કેરના એમડી મુક્તિભાઈ જોટા અને સીઈઓ કેતનભાઈ જોટા સહિત અનેક મહાનુભાવો એક્ઝિબિશનની મુલાકાત લીધી હતી અને આયોજકોને શુભેચ્છા પાઠવી હતી.
આજે બીજો દિવસ છે એક્ઝિબિશનનો. હું અને વિજયલક્ષ્મી હોલ વેસુ ખાતે આ એક્ઝિબિશનમાં હું પધાર્યો અને ધાનેરા બિઝનેસ ગ્રુપ દ્વારા ધાનેરા અને બીજા સમાજના ભેગા મળીને આજે એક્ઝિબિશન કરવામાં આવી રહ્યું છે. તેમાં લગભગ 108 સ્ટોલ રાખવામાં આવ્યા છે. સમાજની બહેનો જે પોતે મિડલ ક્લાસ છે અને ઉપર ઉઠવા જઈ રહી છે, જે પોતે બિઝનેસ શરૂ કર્યો છે, તે બધા બિઝનેસમેનોને પ્રમોટ કરવા માટે આવું એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવે. અને ખાસ કરીને વુમન્સ એમ્પાવરમેન્ટની જ્યારે આપણે વાત કરીએ ત્યારે સ્ત્રી સશક્તિકરણના ભાગરૂપે આ બધી બહેનો અહીંયા ઇન્ડિપેન્ડન્ટલી પોતે બિઝનેસ કરીને, પોતે રોજગાર પ્રાપ્ત કરીને પોતાના બાળકોને સારું શિક્ષણ આપી શકે, સારી રીતે સુખમય રીતે રહી શકે, આવા શુભ આશય સાથે આ ધાનેરા બિઝનેસ ગ્રુપે જે કાર્ય આરંભ્યું છે તેને હું ખૂબ ખૂબ અનુમોદનીય છે. હું અભિનંદન પાઠવું છું, ધન્યવાદ પાઠવું છું. અને આવા કાર્યક્રમો દ્વારા આવી બહેનોને આપણે પ્રોત્સાહિત કરતા રહીએ અને એ લોકોનો બિઝનેસ કઈ રીતે આગળ વધે તેને માટેના આપણે પણ પ્રયત્નો કરીએ, જેથી એ લોકોને રોજગાર સારો મળે, એ લોકોનું પ્રમોશન થાય અને એ રીતે એ કુટુંબ ઉપર ઉઠે, સુખીમય થાય, એ સારી રીતે જીવે તો બાળકોને સારું ભણાવશે, પોતે પોતાના વડીલો કે ગમે તેની સેવા કરી શકશે. તો આ માટે પૈસાનું માધ્યમ ખૂબ જરૂરી છે અને રોજગાર મળવો ખૂબ જરૂરી છે. એ સંજોગોની અંદર આ રોજગારલક્ષી જે કાર્ય થઈ રહ્યું છે તેને હું ખૂબ ખૂબ ધન્યવાદ ફરીથી આપું છું. અને ધાનેરા સમાજના તમામ સંચાલકો જે છે, જેઓએ આ કાર્યક્રમ યોજ્યો છે, જેઓ આ કાર્યક્રમમાં જોડાયા છે, તે તમામને હું અભિનંદન પાઠવી મારી વાણીને વિરામ આપું.
મારું નામ મુક્તિલાલ ચંદુલાલ જોટા. હું ધાનેરામાં મેડિકલ સ્ટોરથી ચાલુ મેં કર્યું હતું. આજે અમારું જોટા ફાર્માસ્યુટિકલ બહુ લગભગ 3600 પ્રોડક્ટ અમે બનાવી છીએ અને બહુ મોટું નામ થઈ ગયું છે જોટા ફાર્માસ્યુટિકલ મેન્યુફેક્ચરિંગ. અને આજે જે ધાનેરા બિઝનેસ એક્ઝિબિશન કર્યું છે બહુ સરસ છે. આ લોકો ખૂબ પ્રગતિ કરે એવી મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે અને ખૂબ આગળ આવે. આ લોકો યંગસ્ટર બહુ સારી રીતે કામ કરે છે અને આવા એક્ઝિબિશન કરીને બિઝનેસને આગળ લાવે એના માટે મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
ધાનેરા બિઝનેસ ગ્રુપ દ્વારા આ ત્રીજું અમે એક્ઝિબિશન કરવા જઈ રહ્યા છે. આની નીમ કહું તો એક નાનકડા પાયાથી જે શરૂ થઈ હતી કૃષિ મંગલથી, અને ત્યારે ધાનેરા સમાજ પણ એટલું અગ્રેસર છે. તમે કદાચ ટીવી પરનો એક શો જોયો હશે, સાર્ક પ્લેટફોર્મ જે બનાવે છે, એ જ પદ્ધતિથી ધાનેરા સમાજ અત્યારે આ એક્ઝિબિશનના માધ્યમમાં જે પણ બહેનો પાર્ટ લઈ રહી છે અથવા તો વગર એક્ઝિબિશને જે પણ મહિલાઓ પોતે બિઝનેસ કરવા માટે સક્ષમ છે, એ લોકોને આર્થિક સહાય માટે એ લોકોનું પણ ખુલ્લું આમંત્રણ છે કે તમે તમારી બિઝનેસ ફાઇલ લઈને આવો. તમે પૈસે ટકે ક્યાંક પણ ઓછા પડતા હો તો અમે તમારી સાથે જોડાઈશું અને તમારા બિઝનેસને ડેવલપ કરવા માટે અમે સક્ષમ છીએ. એટલે આ ધાનેરાનો પણ અમે ઉપકાર ભૂલી શકીએ એમ નથી. આવી બધી સંસ્થાઓથી જ સમાજ મજબૂત બને છે અને મહિલાઓ પણ અત્યારે સશક્ત થવા જઈ રહી છે. એ એક ખૂબ જ ઉમદા કાર્ય આ બંને માધ્યમ દ્વારા મળી રહ્યું છે. Thank you.